GIRNARનાં 27 ગામમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટમાં એડવોકેટ અમિત પંચાલ દ્વારા પાર્ટી ઇન પર્સન તરીકે ગિરનાર પર્વત પર આવેલા અંબાજી મંદિર અને દત્તાત્રેય મંદિર પાસે ગંદકીને લઈને જાહેર હિતની અરજી કરવામાં આવી હતી, જે સંદર્ભે ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માયીની બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હાઈકોર્ટના છેલ્લા આદેશ મુજબ વન અને પર્યાવરણ મંત્રાલયના પ્રિન્સિપાલ સેક્રેટરીએ સોગંદનામું ફાઇલ કર્યું હતું. 23 ફેબ્રુઆરીએ જૂનાગઢ કલેક્ટરની આગેવાનીમાં Gir Eco Centre Sensitive Zone Monitoring કમિટીની મિટિંગ મળી હતી, જેમાં ગીર ઇકો સેન્સિટિવ ઝોનમાં પ્લાસ્ટિક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ગિરનારમાં તેમજ 27 ગામ અને ESZના પ્રવેશદ્વારોમાં પ્લાસ્ટિક પર હવે સંપૂર્ણ પ્રતિબંધ છે. ઓથોરિટીએ મોનિટરિંગ અને એક્શન માટે 6 ટીમ બનાવી છે, જેમાંથી 3 ટીમ અંબાજી, દત્તાત્રેય અને દાતાર એન્ટ્રી પોઈન્ટ ઉપર હશે. 3 ટીમ ફરતા પેટ્રોલિંગ કરશે. આ ટીમમાં વન વિભાગ, પોલીસ, પંચાયત અને જેએમસીના કર્મચારીઓ હશે. ઉપરાંત લોકોને જાગૃત કરવા કોર્ટે સરકારને સૂચન કર્યું છે, જેમાંથી 3 ટીમ અંબાજી, દત્તાત્રેય અને દાતાર એન્ટ્રી પોઈન્ટ ઉપર હશે. 3 ટીમ ફરતા પેટ્રોલિંગ કરશે. આ ટીમમાં વન વિભાગ, પોલીસ, પંચાયત અને જેએમસીના કર્મચારીઓ હશે. ઉપરાંત લોકોને જાગૃત કરવા કોર્ટે સરકારને સૂચન કર્યું છે.